પાદરા પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પાદરા પોલીસ મથકના પીઆઈ વીએચઆરને બાતમી મળી હતી કે પાદરા નગરમાં આવેલા તાજપુરા રોડ પર અરિહંત સોસાયટીમાં ખુલ્લા પ્લોટમાં બ્રીઝા અને ઇનોવા ગાડીમાં મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઉતરી રહ્યો છે. જે સમય દરમિયાન બાતમી મળતા પાદરા પોલીસ મથકના પીઆઈ સહિત તમામ પોલીસ જવાનો ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં સ્ટાફના માણસો સાથે રેડ કરી હતી, જેમાં વિવિધ બ્રાન્ડની બિયરની 11 પેટી નંગ 264, ક્વાર્ટર 73 પેટી નંગ 3504, કુલ 84 પેટી સહિત બ્રીઝા, ઇનોવા ગાડી તેમજ મોબાઈલ સહિત કુલ 12,85,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રેડ દરમિયાન કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મોહિત અનિલ કુમાર ફુલવાણી રહે વડોદરા, મોનિક સુરેશભાઈ ચૌધરી રહે વડોદરા, રાજેન્દ્રસિંહ કેસરીસિંહ રાઠોડ રહે રાજસ્થાનની અટકાયત કરવામાં આવી હતી. તેમજ આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો, જે અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની પાદરા પંથકમાં વાયુવેગે વાત પસરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.